સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ ગ્રીન ચોક વિસ્તારમાં રહેતા એક રામભક્ત યુવાને પોતાના ઘરે રામચંદ્ર ભગવાનની મૂર્તિ બનાવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો જ્યારે આવતીકાલ અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે તેના અનુસંધાને તાલુકાના ગ્રીન ચોક વિસ્તારમાં રહેતા અને મૂળ ગામ બલદાણાના કણોતરા વિપુલભાઈ ભુરાભાઈ, જેઓએ છાપાના કાગળો ઓગાળીને મિક્સચરમાં ક્રશ કરી અને આ કાગળના માધ્યમથી 3થી 4 દિવસની મહેનતથી પ્રભુ શ્રીરામની મૂર્તિ બનાવી છે. ત્યારે તેઓની એવી ઈચ્છા હતી કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મારા ઘરે પણ ઉજવાય, તેને લઈને પરિવાર દ્વારા આ મૂર્તિ બનાવવામાં આવી છે.
કાર્યક્રમ છે.
મારું નામ કલોત્રા વિપુલભાઈ ભુરાભાઈ, હાલમાં રહેવાસી લીંબડી ગ્રીન ચોક, એ મૂળ ગામ મારું બલદાણા અને મેં રામ ભગવાનની મૂર્તિ બનાવેલી છે, બરોબર, મારા હરખથી, બરોબર. આ મૂર્તિ મેં પેપરથી કટિંગ કરી, આખું લગાવી અને પેપર પલાળી અને એનો માવો બનાવી માવાથી આ મૂર્તિ મેં રેડી કરેલ છે.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Limbdi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.